શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. શંભુ ચરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. શંભુ ચરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો.
ખૂબ જ ગવાઈ રહ્યું છે મિત્રો. મંડળોમાં, મહિલા મંડળોમાં, સંતવાણી પ્રોગ્રામોમાં, સ્ટેજ પ્રોગ્રામોમાં, દરેક જગ્યાએ આ શિવની સ્તુતિ ગવાઈ રહી છે મિત્રો. શંભુ ચરણે પડીને માંગો ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. દર્શક મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યું છે અને તે નિમિત્તે હું શિવના ભજનો, સ્તુતિઓ, મંત્રો આપને શીખવાડી રહ્યો છું. આજે આ એક શિવ સ્તુતિ કહેવાય, ભજન પણ કહેવાય, એવું આજે હું આપની સમક્ષ શીખવાડવા જઈ રહ્યો છું. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને લાઈક કરતા, અમારી ચેનલને નિહાળતા સર્વ મહાનુભાવો, માતૃ પિતૃ વડીલોને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી આજનો ક્લાસ હું આગળ ચલાવી રહ્યો છું. અને અમારા વાલા સબસ્ક્રાઈબરોનો પણ ખૂબ ખૂબ અમે આભાર માની રહ્યા છીએ કે જેઓ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં પધારી રહ્યા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને અમે અનુમોદના કરી છે આપ સર્વની. અમે આપ સર્વનું અભિવાદન કરી રહ્યા છીએ મિત્રો. આવો અમારી ચેનલમાં અને બીજા આ ભજન ક્ષેત્રમાં જે આપણા બીજા ભક્તો છે તેઓને પણ આપણી ચેનલ ચાલુ કરાવો, તેઓને પણ આ સંગીત શીખવાનો લાભ આપો મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર અને જોઈએ આમાં શબ્દો અને સ્વરો. આવી જાઓ હાર્મોનિયમ ઉપર. દર્શક મિત્રો, પહેલાં આપને હું સ્વર બતાવી દઉં છું, તમે જોઈ લો. અહીંયા મેં ચાર કાળી કરી છે મિત્રો. ચાર કાળીમાં સા રે કોમળ ગ મ પ પ મ કોમળ ગ રે સા, બરાબર છે. તો જો અહીંયા લખ્યું છે શંભુ ચરણે પડી માંગુ ઘડીએ ઘડી. મિત્રો, તાલ દીપચંદી છે આ. ધા ધીન ધા ધા ધીન તા તીન તા તા તીન, ધા ધીન ધા ધા ધીન તા તીન તા તા તીન. આ ચૌદ માત્રાનો દીપચંદી તાલ છે મિત્રો. એટલે જેટલું લાંબુ ગાયશો એટલું સુંદર લાગશે મિત્રો. અને લય પણ ધીમી રાખજો તો જ સુંદર લાગશે મિત્રો આ. તો જો અહીંયા લખ્યું છે શંભુ ચરણે પડી માંગુ ઘડે ઘડીએ, તો ત્યાં જો શંભુ નીચે સા સા લખ્યું છે.
શંભુ સાસા શરણે સાસા રે પડી ઘરે માંગુ સાસા ઘડીએ સાસા રે ઘડી કષ્ટ સાસા કાપો કાપો. તો કાપો લખ્યું ત્યાં લાંબુ કરો ને મિત્રો, સા ઉપર લંબાવજો અવાજ તો સારું લાગશે. વચ્ચે દર્શક મિત્રો આપને એક સૂચન અને વિનંતી કરું છું કે અમારા ગ્રુપ ઓનલાઈન ક્લાસની નોંધણી ચાલી રહી છે અને ઘણા મિત્રો નોંધાઈ રહ્યા છે. આપ પણ નોંધાવવા માંગતા હો તો અત્યારે નોંધણી ચાલુ છે અને આ ક્લાસ પાંચ આઠ બે હજાર ચોવીસથી શરૂ થઈ જશે. આ ક્લાસની ફી મહિનાની પાંચસો રૂપિયા અને ત્રણ મહિનાનો કોર્સ છે મિત્રો, આ એની ફી પંદરસો રૂપિયા છે. આપ જોડાવા માંગતા હો તો સંપર્ક ઉપર નંબર આપ્યો છે, તે નંબરથી કોલ કરી આપ ફી ભરી અને નામ નોંધાઈ દેજો. પાંચ તારીખથી ક્લાસો શરૂ થઈ જશે. અને આપને અમારી આ ચેનલ અને અમારા ક્લાસ અને અમારી શીખવાડવાની પદ્ધતિ પસંદ આવી છે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. આપ મોટી સંખ્યામાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચાલુ કરી છે તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. આપ સુંદર કોમેન્ટ લખો છો તે બદલ પણ આપ સર્વ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો દર્શક મિત્રો આગળ આપણે જોઈએ. તો જો પછી લખ્યું છે દયા કરીને શિવ દર્શન આપો, તો ત્યાં જો મિત્રો પ પ છે, દયા પ પ કરી કરીને કરીને પ મ ગ શિવ રે રે દર્શન ગ ગ મ ગ આપો રે સા સા. તો આ રીતે આ મુખડું બન્યું છે મિત્રો. હવે અંતરો જો, હવે જો આગળ અંતરો લખ્યો છે મિત્રો, તમે ભક્તોના દુઃખ હરનારા, તો પ પ ઉપર છે, તમે પ પ ભક્તોના દુઃખ દુઃખ મપ હર હરનારા ગ મ પ પ. પછી પછી જુઓ મિત્રો, શુભ શુભ સૌનું સદા કરનારા, તો ત્યાં જો પ પ ઉપર છે મિત્રો, શુભ સૌનું, તો ત્યાં કોમલ ધ આપશો મિત્રો, સારું લાગશે. પ ધ પ મ સૌનું સદા ગગ કરનારા મ ગ રે સા સા. પછી હું તો મંદમતી તમારી અકળ ગતિ, તો ત્યાં પહેલું જે લાઈન હતી એની એ જ આવશે, મુખડામાં જે સ્વરો છે એ આવશે મિત્રો. હું તો મંદમતી તારી અક, હું તો મંદમતી તમારી અકળ ગતિ, કષ્ટ કાપો દયા કરીને શિવ દર્શન આપો. તો આ રીતે મિત્રો અંતરા આ રીતે લેવાના છે બધા. ઘણા અંતરા છે મિત્રો, આપ ઇન્ટરનેટ ઉપરથી કે કોઈ પુસ્તકમાંથી જોઈને લખી લેજો અને આ રીતે ગાજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળ કંઈક નવું આપની ફરમાઈશનું લઈને આવીશ, ત્યાં સુધી વિરમું છું. તો દર્શક મિત્રોને નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.